માં જમરાજ પેલી રે પરોઢના સાસુ મન સપના આયા.
ના બોલતો તારો વીરો બોલે છે. ભમરાલી કરમજાલી નામ છોડ.
આજે પિયરમાં પરણે છે મારો વીરડો રે.
તારે કેદી વીર હતો નફાઈ નફાઈ નફાઈ.
ભમરાલી કરમજાલી ભમરાલી ભમરાલી ભમરાલી.
આજે પિયરમાં પરણે છે મારો વીરડો રે.
આને ક્યાં મારી જાય એ તો આ તો ભમરાલી
વીસ વર્ષ વાળા વહી ગયા, કોઈ દી કોઈ પિયરમાં આવ્યું નહીં, વીરો પરણે.
કામ છોડતી.
યાદે બીજી રે પરોઢના સાસુ મન સપના આયા.
લો કઈ વાત સપના આયા.
કેવા સપના આવે?
યાદે રતનો વીરડો રે અમને તેડવાયારી.
એ આપણો રાયકો તેડવા આવે છે, આને ક્યાં ભાઈ હતો?
રત્નો મને તો તેડવા એ વીસ વર્ષના વાણા વહી ગયા સગુણાબા, આજ સુધી કોઈ તેડવા નહીં, હવે તેડવા આવશે.
આજે સાસુડી જેઠાણી નણદલ વીનવ રે.
વિનવ તને દાવત નહીં જ મળે. વિનવ વિનવ હોય તું તારી મતલબ
કરમજાલી કામ છોડતી.
આજે સસરે પરણે છે મારો દેવીરો રે.
એ તારા
અરે સાસુમાં મેં રંગલ મહેલમાં સૂતા હતા તો અમને સપના આયા અને સપનામાં અમારો વીરડો પરણે છે અને રતનો રાયકો અમને તેડવા આવે છે.
આમી રંગીલા મહેનત સુતા હતા સગુણાબા.
એ વહુજી, આજ વીસ વીસ વરસ વહુજી વીતી રે ગયા, તેડવા આવે ના કોઈ. વીસ વીસ વરસ વહુજી વીતી રે ગયા.
આવા કડવા મેણા રે સાસુ મતરે બોલો.
હુવા દો અમન, હુવા દો.
એ રેવા દો, રેવા દો, તમને પાપ લાગે.
અરે સાસુમાં,
ઉલાને બારે ઘાટ
દે.
ઘાટ બારે દો.
એ બાપા મારી દઈ.
મને શું છે તમારે?
વચ્ચે ચમ દોતા થાય તું?
ઈ તો એમ કેતો હતો કે
તને કીધેલું નહીં અમે હાહુ બહુ બોલીએ એમાં તને નહીં બોલવાનું.
અલા બાપુ ક્યાં ગયા?
ચમચા તારે તબીલાની નોખી પડી જઈ.
એ પ્રધાન જપ કરી જા.
આવા ચાહી લઈને આયા તમે હંગત.
એ તારો બાપુ લેવા આવ્યો તો એમ આ નહીં હોય.
અરે રેવા દો ને કે મરી જાશે ચોકન દાટશું આને.
દાટી દઈશ ટેબલ નીચે.
અચ્છા.
હોવે
અને આ તો હડલ લઈને આયા તમે.
એ હળી જઈ બધાની ચિંતા કરી કરી એક ખોખ ભેગી ઉડાડી દઉં એને બોલ.
આને
આને
બહુ બળતરા થાય ભયા મારે.
હોય એમ બનેલી બળતરા થાય
દારૂ પીને રખડે, મને મારે છે.
બરોબર. તને તું લખણાની પૂરી.
બીજાની રાજા અમના ઉપર કાઢવાની એમ ને.
રે એને જાવ ને તમારા જેવા તો રાખે નહીં કોઈ.
બહુ જોખમ પાડે છે, શું કરું?
બાબુ અમને કાલ ઘર નાખજો, હું નવા લઈ આવીશ.
ના કે કાલ નહીં આવવાનું ભાઈ, આજનો દાડો જ છે અમે હો.
બાબુ હડીને બહુ બોલે હો.
હવે ભાઈ જે સાનો માનો અમારું કામ પતાવો દે એમને.
અરે સાસુમાં, જો મારા સપના સાચા પડે તો મને જરૂર મૂકજો.
અરે હા, અરે વહુજી, તમારા સપના સાચા પડે ને તો તમને હરખેથી જવા દઈશ, અને જો ખોટા પડે ને તો મારા સ્વભાવની તો તને ખબર જ છે ને.
અને આભાર સપના તો સાચા ના હોય. આમ અડધી રાતે અડધી રાતે સપના આવે?
તમને ગોદડ નહીં આવે, લેને નહીં આવતા હોય.
હે જાડીમાં, આ સપના જોવે.
આ જગાડ્યા.
કોવારી હતી તો હું એ સપના જોતી હતી સગુણાબા. કારણ કે એવું સપનું જોયું ખબર હે? મારા સપનામાં એવું આવતું, શાહરુખ સલમાન સપનામાં આવતો મને.
હા બરોબર એના સપના. હા બોલ.
તને તો આવતો હોય.
મને એમ કે મારે એમના સંગાત લગ્ન થશે, પણ મારા જાડીમાં મને દારૂડિયો ભડકાડ્યો. તો મારું સપનું સપનું સાચું પડ્યું ના પડ્યું ને?
બરાબર કોઈ વાત નહીં.
તો એમ સપના સાચા ના હોય સગુણાબા.
આનો આભાર તને સપના આવતા હોય ને તો ભલે આવે, અમારે હું ગરમ ના કર. સપના આવતા હોય ને તો ઓછી આ બાજુ હોય તો આ બાજુ.
અમાર શાસ્ત્રમ ઠેકાણું છે.
મારું જ નહીં બોલ, હું રીને આવી.
તું તો ચૂપરા, તું તો ઘર કરતી ફરે છે.
ઘર તો મેં કર્યું, હવે મારે ચીર કેવું
હે બોલ, કોનું ઘર કર્યું તે જાડી?
ગાડીને નક્કી નહીં.
પ્રધાનનું
હાય હાય, મોસાળાનું.
એ નહીં ખબર.
અલી મોસાળો કેમ કે છે? માર ભાઈ છે.
અત્યારે તો અત્યારે તો મોસારા દાઢિયારા જ ગમે.
હે જાડી, મને ખબર ના પડી તારું ને એનું મેચિંગ થયું કઈ રીતે?
હા એમને મારા વખત બહુ મેચિંગ થઈ ગયું એને વાત જ જવા દે હવે.
કઈ રીતે?
બસ કરો ભાભી.
આમ બોધી મોટી રાખ. બોધી મોટી હતી લાખની રે મારી, બોધી મોટી હતી લાખની, બોધી મોટી હતી લાખની રે મારી, બોધી મોટી હતી લાખની.
આપણી મોટીને ખબર પડી તો રાખને. મોટી હતી નાકની રે મારી બાંધી મોટી હતી લાખની. બસ, બહુ ના હોય, ખબર પડી જાય આજુબાજુ બેઠા છે.
આપણે ભાભીને ઓરાવા આયા છે, રમવા નહીં આયા કાંઈ. એ સપના આયા છે.
એમ કઈ ઓરાવા નહીં કઈ.
આને એક ઢેકે હા નીકળી જવાનું. નીતિનભાઈ ના ચાલુ થાય તારા હી મારા કન ભલ ભલાનો પાવર પડી જાય, પ્રોગ્રામ શું આવે?
હા જાડી, હા.
નીતિનભાઈ એમનો એકે દાડો પાવર ના આપા દીધો. બાબત છે
બાપા, તમે તો કટ્ટું એટલે પાવર ભાંગી જ નાખો.
ભલ ભલાનો ભાગું હું.
તમે એક, અમે બે.
આખા ઘરને લોહીના બાટલા હું વાલો, આખા ઘરને સો મહિના બે ત્રણ બાટલા મારે દેવા જ પડે.
આઈ હાચું બોલે લે. ચાર તો ભરતર ને આલ્યા તા જાડી.
પણ ચોખા ઘીનો ખીરો કહું, સવારમાં ઘી ગોળ ને બાજરી રોટલો અબુડી લેવાનો.
બે કિલો લોટ રોજ લખી જાય જાડી.
વાપરો, સપના સાચા પડે ને તો જરૂર જવા દઈશું. અત્યારે એમને સુવા દો અને તમે હુઈ જાઓ.
લો બાબુ ભોગરું.